ઘાંટવડ ગામમાં 3 દિવસમાં ગૌચરણ દબાયેલી 24 કરોડ 86 લાખની જમીન પંચાયત દ્વારા ખુલ્લી કરવામાં આવી. આજરોજ કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે ગૌચરની જમીન ઉપર ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. જે અંતર્ગત આજરોજ 86 દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ આશરે 1,50,000 ચોરસ મીટર ગૌચર જમીન કિંમત અંદાજિત રૂપિયા 7 કરોડ 50 લાખની જમીન આજરોજ ખુલ્લી કરવામાં આવી છે. આમ 3 દિવસમાં કુલ 65 દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ 4,72,924 ચોરસ મીટર જમીન આશરે કિંમત રૂપિયા 24 કરોડ 86 લાખની ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી. ગ્રામ પંચાયત દ્વારા જેસીબી બે તેમજ એક ટ્રેક્ટર રાખી અને ગૌચર જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા. સબીર સેલોત, GirNar Awaz News, Kodinar.
હું અબ્દુલ મહેતર ઘાટવડ સરપંચ પ્રતિનિધિ તરીકે છું અને આજે અમારો બીજો દિવસ છે ડિમોલેશનનો, જે ગૌચરમાં જે દબાણ છે તેનો બીજો દિવસ છે. ગઈકાલે અમે 7 કરોડની ઉપરની જે પેશકદમી ખાલી કરાવી છે અને આજે સવારથી 11 વાગે ટીડીઓ સાહેબની હાજરીમાં અને પોલીસ સ્ટાફની હાજરીમાં આજે અમે સર્વે નંબર 258ની આજુબાજુના જે વિસ્તારોમાં દબાણ છે એ દબાણ અત્યારે ખુલ્લા કરવાનું ચાલુ છે અમારું.
કેટલા દિવસ કામગીરી ચાલુ રહી છે હજી તો?
હજી તો કાલનો દિવસ છે, છતાં પણ જો એમાં કાંઈ ઓલું થશે તો એકાદ બે દિવસ વધારશું અમે, પણ લગભગ તમામ ગૌચર ખાલી કરાવવાનો અમારા પ્રયત્નો છે.
અત્યાર સુધીમાં તમે 2 દિવસમાં કેટલું ગૌચર ખાલી કર્યું?
કાલે 100 વીઘાની ઉપર કાલે કર્યું છે અને આજે આખો દિવસ છે, અત્યારે 40-45 વીઘા જેવું અત્યારે થઈ ગયું છે અને આખા દિવસમાં જે વધે એ પ્રમાણે 100-150 વીઘા આજે થઈ જશે.
હજી તો કામગીરી યથાવત જ રહી છે?
ચાલુ, કન્ટિન્યુ ચાલુ રહેશે જ્યાં સુધી ગૌચરની પૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે છે અને સંપૂર્ણ કામગીરી પૂરું થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે.
તાલુકા વિકાસ અધિકારી કોડીનાર ભૂપેન્દ્ર બખતરિયા.
આજે જે તંત્ર દ્વારા કુંડેલું કાઢવામાં આવ્યું છે એની વિશે માહિતી આપશો?
આજે જે અત્યારે એક જગ્યાએ આશરે 8 વીઘા હતું, તેમાં સોયાબીન ઊભું હતું, તેમાં પણ ચોખ્ખું કરી નાખ્યું છે. હાલ અત્યારે અહીંયા સર્વે નંબર 208 ઉપર આવ્યા છીએ અને અત્યારે પણ કામગીરી ચાલુ જ છે અને આ કામગીરી આવતીકાલ સુધી અમને એ પોલીસ બંદોબસ્ત ચુસ્ત મળેલો છે. અમારી તાલુકા પંચાયતની ટીમ પણ સાથે છે, પંચાયતના સરપંચ પ્રતિનિધિ તેમજ સરપંચની બોડી પણ હાજર છે અને તમામ પણ અંગત રસ લઈ અને જે આ ગાયો માટેની સેવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ખરેખર પંચાયત બોડીને અને ગ્રામજનોને ધન્યવાદ આપવા.
સાહેબ, આ તમે સારું કામ કરી રહ્યા છો તો એના માટે કોઈ ગામના લોકો વિરોધ આપનો કરી રહ્યા છે?
ના, અંદરખાને તો થતો જ હોય છે. ઘણાને શું છે કે એવું મન માનતું ન હોય, પાક ઊભો છે, પણ અમને કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ અને અમારા નાયબ જિલ્લા વિકાસ અધિકારીની કડક સૂચના છે અને કોઈ પણ એવા આવે તો એમને એમની પાસે અમારે મોકલી દેવા અમને સૂચના મળે છે.